રાજ્યના પાટનગર ગાંધીનગરમાં સેક્ટર નંબર ઓગણત્રીસમાં કેન્દ્રીય વિદ્યાલયની બસ ખાડામાં ફસાઈ જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. તાત્કાલિક અસરથી અન્ય સ્કૂલની બસ મારફતે બાળકોને ઘરે પહોંચાડવામાં આવ્યા. કોઈ બાળકોને ઈજા થયેલ નથી. ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના સેક્ટર નગર ઓગણત્રીસમાં સ્કૂલની બસ ખાડામાં ફસાઈ જતા ભારે અફડાતફડી મચી જવા પામી. છેલ્લા કેટલાક સમયથી ગાંધીનગરમાં કે જેઓ રાજ્યની કેપિટલ છે ત્યાં ખાસ કરીને ભારે વરસાદ પડવાના કારણે ઠેર ઠેર રસ્તાઓ બિસ્માર બની ગયા છે. મસ્ત મોટા ખાડા ખડબા થયા છે. અનેક જગ્યાએ ભૂવા પડી ગયા હોવાના સમાચારો વચ્ચે આજે સેક્ટર નંબર ઓગણત્રીસમાં સ્કૂલની બસ ખાડામાં ફસાઈ જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. જોકે સમગ્ર ઘટનાની જાણ સ્કૂલના સત્તાવાળાઓ અને વાલીઓને થતાં તાત્કાલિક અસરથી તેઓ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તમામ વિદ્યાર્થીઓને બીજી સ્કૂલની બસ દ્વારા ઘરે પહોંચાડવામાં આવ્યા હતા. પરંતુ સવાલ એ થાય છે કે આખી સ્કૂલની આટલી મોટી બસ ખાડામાં ફસાઈ જાય તો આ રાજ્યનું જે પાટનગર છે ગાંધીનગર, ત્યાં રસ્તાની હાલત કેટલી હદે ખરાબ હશે તેનો અંદાજ આ વસ્તુ પરથી આવી શકે છે. સમગ્ર ઘટનાના ખૂબ જ ઘેરા અને દુઃખદ પડઘા પડ્યા છે. ખાસ કરીને ગાંધીનગરમાં જે માર્ગ અને મકાન અને મહાનગરપાલિકાનું જે તંત્ર છે એ સંપૂર્ણપણે ખાડામાં ગયું ખાડે ગયું છે. તાત્કાલિક અસરથી રસ્તા મરામત થાય તેવી માંગ ઉઠવા પામી છે. જોકે કોઈ બાળકોને ઈજા થઈ નથી તેવા મેસેજ મળ્યા છે.
में हम सेक्टर तीस में से केंद्रीय विद्यालय से स्कूल से स्टूडेंट को वावल और सेक्टर बाईस तेरह में छोड़ने जा रहे थे। तभी गाड़ी धीरे धीरे से आई और स्टूडेंट को नीचे उतारे उतरा था।
સ્કૂલ બસવાળા ભાઈ બોલું છું. એટલે મીડિયાવાળા એટલે સાહેબ.
तभी धीरे से गाड़ी टायर नीचे दब गया।
तो क्या कहना चाहेंगे इस विषय में और कामगिरी क्या है, किस प्रकार महानगर पालिका की?
इसमें इसमें हम क्या बताएंगे।